રગડા પેટીસ, હા,
રગડા પેટી. આની શું પ્રાઇસ છે?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા.
આ ખાટી મીઠી ચટણી,
ખાટી મીઠી ચટણી, બરાબર.
ખજૂર પાન ચટણી,
ખજૂર,
હા ખજૂરની. આ લસણ લસણ આદુ પુદીના ફ્લેવર.
લસણની, બરાબર. પુદીનાની એમ ગ્રીન.
હા, આ આપણે ગ્રીન ગોરધનભાઈ. એમાં ragdo છે, ભેળ છે, દહીંવડા છે, પછી દિલ્હી ચાટ છે, દહીં, પછી દહીં સમોસા છે.
હમ હમ
ગમે ત્યારે ભૂખ લાગે, સસ્તું ને સારું.
બરાબર.
ગામમાં સો રૂપિયા લઈએ, આ ભાઈ પચાસ રૂપિયા લઈએ. પેલા આના બાબા દાદા બેસતા ત્યારના રગડા ખાઈએ અમારા બાપ દાદા વખતના.
ઓહો, કેટલા વર્ષ જૂના છે?
આજે છેલ્લે પિસ્તાલીસ વર્ષ ત્યાં તો હું સાંભળું જ છું.
કઈ જગ્યાએ આવે છે આપણે?
આપણે મેં સિંધી કોલોની મેઇન રોડ, ઝૂલેલાલ મંદિર, ઝૂલેલાલ મંદિર મેઇન રોડ, જલારામ બેકરીની એક્ઝેક્ટ સામે છે.
એટલે ઝૂલેલાલ મંદિર કઈ જગ્યાએ છે?
ઝૂલેલાલ મંદિર આપણે સિંધી કોલોનીમાં. હવે ગમે તેને પૂછો ને ઝૂલેલાલ મંદિર એટલે બહુ ફેમસ છે.
હમ બરાબર. આપણે શું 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 આઈટમ રાખી છે?
હા, સિંધી કોલોની. મારી પાસે ragdo છે, ભેળ છે, દહીંવડા છે, પછી દિલ્હી ચાટ છે, દહીં, પછી દહીં સમોસા છે.
હમ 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 બરાબર. શું પ્રાઇસ છે આપણે?
દહીં સમોસા દહીં સમોસા ragdo ને પેટીસ ragdo બધાની પચાસ રૂપિયા પ્રાઇસ છે.
બરાબર
પછી સમોસા પાઉં આવે, દાબેલી છે, એની ત્રીસ રૂપિયા પ્રાઇસ છે.
બરાબર.
દિલ્હી ચાટને પચાસ રૂપિયા છે અને છાશ છાશ કે કોલ્ડ ડ્રિંક દસ રૂપિયા અને લચ્છીના ત્રીસ રૂપિયા છે.
અને શું ટાઈમિંગ છે આપણે?
ટાઈમિંગ આપણે પાંચથી નવ વાગ્યા સુધીનું જ છે.
ને રજા હોય છે કે રેગ્યુલર ચાલુ હોય?
ના, રેગ્યુલર ચાલુ હો. અનિવાર્ય સંજોગે ક્યાંય બહાર જવું હોય ત્યારે જ રજા હોય, બે ત્રણ મહિને એકાદી ફેરી, બાકી રેગ્યુલર જ હોય.
હમ અને કોઈને ના મળે તો તમારો મોબાઈલ નંબર જણાવી દેશો આમાં?
મારું નામ નામ છે સચિનભાઈ રગડ સચિનભાઈ પ્રકાશભાઈ રગડાવાળા.
હમ સચિન. હમ
મારો મોબાઈલ નંબર છે ઇઠોતેર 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 બાર એકવીસ.
ઓકે. હા, તો તમારું શું નામ છે?
કૈલાસભાઈ.
કૈલાસભાઈ, કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
કાયમી અહીંયા જ આવી, જ્યારે બી નાસ્તો કરવાની ઈચ્છા થાય, સચિનભાઈની રગડા
કાંઈ બરાબર. અચ્છા, તમને શું ભાવે અહીંયા વધારે?
ભેળ.
ભેળ. બરાબર. Okay, thank you. આ શું છે? ragdo, રગડા પેટી.
રગડા પેટીસ. હા,
આની શું પ્રાઇસ છે?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા.
આ ખાટી મીઠી ચટણી,
ખાટી મીઠી ચટણી, બરાબર.
ખજૂર પાક ચટણી.
ખજૂર,
હા, ખજૂરની. આ લસણ લસણ આદો, પુદીના ફ્લેવર.
લસણની, બરાબર. પુદીનાની એમ ગ્રીન,
હા, આપણે ગ્રીન ગોરધનભાઈ, રાજકોટ ફેમસ.
રાજકોટની ફેમસ એમ ને.
ગરમ મસાલો,
ગરમ મસાલો છે, ધાણા,
સેવ, દાણા, ડુંગળી, કોથમરી,
રેડી. આ શું બને છે?
દહીં સમોસું.
દહીં સમોસું,
ચટણી આવે બધી આપણે, લસણની ચટણી, પુદીના, લીલી ચટણી, ખજૂર, ગોળ આંબલી.
પુદીનાની, ખજૂરની ચટણી, બરાબર.
એ આમાં દહીં નાખવા અંદાજ આવવું પડશે.
શું પ્રાઇસ છે આપણે સમોસાની?
પચાસ રૂપિયા.
આના પચાસ રૂપિયા.
હમ
થઈ ગયું. આની શું પ્રાઇસ?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા.
માણસો અહીંયા નાસ્તો કરવા આવે છે.
બોક્સ ના ભરવા હોય તો કહેજો.
ભેળ વધારે ફેમસ હશે તો
નવા મગાવ્યા ને હમણાં.
હા, વધારે પડતું સેટ ragdo ચાલે.
ભેળ વધારે ફેમસ.
હા, ragdo ઓછા ઓછા દોઢસો પ્લેટ હાલે. નક્કી.
આ લચ્છી લખ્યું, લચ્છી ચાલુ હોય છે? પાર્સલ છે.
તીખી મીઠી બંને અલગ. લીલી કે લીલી ચટણી, લાલ ચટણી.
લીલી ચટણી, હલાવો તો પૂરી.
હલો, ભેળ પચાસ રૂપિયા,
શું પ્રાઇસ છે? પચાસ રૂપિયા.
પચાસ ફિફ્ટી.
પચાસ.
આ સચિનભાઈ ના ત્યાં ragdo છેલ્લા પંદર સત્તર વર્ષથી હું ખાવું છું રેગ્યુલર. દુકાને છૂટું હોય, ભૂખ લાગે પેલા સચિનભાઈ પાસે જવાનું, બીજે ક્યાંય નહીં જવાનું. આના જેવો ragdo કે ભેળ ક્યાંય રાજકોટમાં જોવા નહીં મળે, બરોબર? ગમે ક્યારે ભૂખ લાગે, સસ્તું ને સારું.
બરાબર.
ગામમાં સો રૂપિયા લઈએ, આ ભાઈ પચાસ રૂપિયા લઈએ. પેલા આના બાબા દાદા બેસતા ત્યારના રગડા ખાઈએ અમારા બાપ દાદા વખતના.
ઓહો, કેટલા વર્ષ જૂના છે?
આજે છેલ્લે પિસ્તાલીસ વર્ષ થયા તો હું સાંભળું જ છું.
ઓ ઓકે,
પિસ્તાલીસ વર્ષ થયા આ ભાઈને.
બરાબર છે,
પેલા આના બાપા બેસતા પ્રકાશભાઈ, હવે આ સચિનભાઈ પોતે આવી ગયા.
બરાબર. હમ.
एक कचौरी, एक प्लेट घुघरा। एक वैसे पंद्रह है कोरा, रगड़ा के साथ आएगा ना, इसका तीस रुपया छोले।
વીસ રૂપિયા એક પ્લેટ. બોલ છોટું. સમો બોલો બેન. હમ સમોસા એ તીખી ચટણી. હા, મીઠી નહીં નાખું ને? ડુંગળી નાખ દે બેન, ડુંગળી. હાલ.
Welcome to BharatPe Speaker. Your software version is one point four. Internet configuration setup successful.
બસ કઈ આવે? એક કચોરી, એક પ્લેટ ઘૂઘરા. હાલો ભાઈ, ચાલીસ. ઓ તીખી. હા, આપશે. હાલો, એ પુદીનાની ચટણી, એ રાજકોટની ગોરધનભાઈની, એ ખજૂરની આપની મીઠી. એ તો રગડા માટે ઇમલીનો પાણી છે, સિંગ સેવ. એક કચોડી આપું?
एक समोसे पंद्रह।
तीस रुपया।
एक का।
एक वैसे पंद्रह है कोरा, किला रगड़ा के साथ आएगा ना।
हाँ।
इसका तीस रुपया छोले। હાલો હાલો, તમે હવે હમે પછી હાલો મળે.
થઈ ગયા, અડધી કલાક
તમારે એક કચોરી, એક પ્લેટ સમોસા પચાસ.
અને ઘૂઘરા કરી દો. ઘૂઘરા કરજો, થોડોક સ્પીડ રાખજો, મારે મોડું થઈ જાય.
અરે ભાઈ બન. હા, એડ્રેસ. હા.
બાજુ में રોટલા કેવી બનાવું? તીખી, મીડિયમ? મીડિયમ બનાવું. હાલો, જય શ્રી કૃષ્ણ નાસ્તા ભંડાર. ટાઈમિંગ હે ને આપણને સાડા પાંચ સે સાડા નવ, બરાબર ને? પરસાના નગર, એક નંબર શેરી, સુંદરમ પાને સામે, જય શ્રી કૃષ્ણ નાસ્તા ભંડાર. તમે કીધું.
રૂપિયા પાવ પકવાન વાળો ragdo.
આ ગોળ આંબલીનું પાણી, ખાટું મીઠું. આ ખજૂર. આ રગડાપુરીમાં સેવ, ભાવનગરી રગડાપુરી.
શું પ્રાઇસ છે આની?
થર્ટી રૂપીસ, ત્રીસ.
બરોબર.
દાબેલીના વીસ રૂપિયા, રગડાના ત્રીસ રૂપિયા, રગડા પૂરીના ત્રીસ રૂપિયા અને સેવ પૂરીના ત્રીસ રૂપિયા અને ભેળના પણ ત્રીસ.
ઓકે, અને ટાઈમિંગ શું છે આવવામાં?
ટાઈમિંગ આપણો રાત્રે ચારથી દસ.
શું ભાવ છે રગડાનો ભાઈ?
ત્રીસ રૂપિયા. પાવ પકવાન વાળો ragdo, ફુદીનો, લીલી ચટણી, ડુંગળી, સેવ, સિંગદાણા નાખવા બાપા.
A one ragda dabeli, Jamnagar main road, Sheetal park main road, airport road main road છે.
ઓકે, અને આપણે કેટલી જાતની વસ્તુઓ રાખી છે?
અહીંયા આપણે દાબેલી, ragdo, રગડાપુરી અને સેવપુરી આપણે રાખીએ.
અને બધી વસ્તુનો શું ભાવ છે?
દાબેલીના વીસ રૂપિયા, રગડાના ત્રીસ રૂપિયા, રગડાપુરીના ત્રીસ રૂપિયા અને સેવપુરીના ત્રીસ રૂપિયા અને ભેળના પણ ત્રીસ.
ઓકે, અને ટાઈમિંગ શું છે આવવામાં?
ટાઈમિંગ આપણો રાત્રે ચારથી દસ.
આ ગોળ આંબલીનું પાણી, ખાટું મીઠું. આ ખજૂર. આ રગડાપુરીમાં સેવ, ભાવનગરી રગડાપુરી.
શું પ્રાઇસ છે આની?
થર્ટી રૂપીસ, ત્રીસ.
બરોબર.
હા, હું ragdo પાર્સલ થઈ જાય.
હા,
શું છે રગડાની પ્રાઇસ?
ત્રીસ રૂપિયા.
સારી ક્વોલિટીનું બહુ હાઈ ક્લાસ બનાવે છે.
કેટલા ટાઈમથી આવો ભાઈ અહીંયા?
છ મહિનાથી અહીંયા
અને શું તમે લઈ જાઓ?
આ ragdo ને દાબેલી.
કેવું લાગે દાબેલી અહીં?
અરે, high class one one test છે.